તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમે જોઈ લો, એક જેવો કલર, એક જેવી ગાડી અને એક જેવા પૈડા, અને આ બધાની વચ્ચે સાહેબ ક્યાંક ને ક્યાંક જયરાજભાઈ આહિર બેઠા છે. જો તમને ન દેખાતું હોય તો હમણાં બતાવું. મિત્રો, જયરાજભાઈ આહિર જ્યારે જેલથી બહાર આવે ત્યારે આ તમે ગાડીઓનો કાફલો જુઓ સાહેબ. પાવર તો સાહેબ કાંઈ ન ઘટે, જયરાજભાઈ બોલે એટલે ફાઇનલ જ હોય. દર્શક મિત્રો, તમને ખબર છે ક્યાંક ને ક્યાંક જયરાજભાઈ આહિર જેલમાંથી બહાર ન આવે એ માટે નવનીતભાઈ કે જે લગાતાર ને લગાતાર આરોપો નાખી રહ્યા હતા, પણ એ બધાની વચ્ચે ક્યાંક ને ક્યાંક હવે જીત થઈ ગઈ હોય તો જેલની અંદર, અને એ પણ સાહેબ જયરાજભાઈ આહિરને. જયરાજભાઈ આહિર જ્યારે જેલની બહાર આવ્યા ત્યારે એમની હાથમાં ભગવદ્ ગીતા હતી ભાઈ, અને બધા લોકો વિચારમાં પડી ગયા કે જયરાજભાઈ ભલે ગમે એવું કામ કર્યું હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક એમને જેલની અંદર પણ ભગવદ્ ગીતા વાંચી અને ત્યારબાદ કાંઈક સારા સંસ્કારો લીધા હશે. કેમ કે જયરાજભાઈ આની પહેલાં પણ તમે જોયા હશે કે એ પુણ્યનું કામ હોય તો ઘણું બધું કરતા હોય છે ભાઈ. એટલું જ નહીં, ગરીબ લોકોની મદદ પણ એમને બહુ કરી, પરંતુ એક નાનકડી ભૂલ કે જે હંમેશા માટે સોશિયલ મીડિયામાં છવાઈ ગયા. આવનારી ચૂંટણી એટલે કે બે હજાર ને સત્યાવીસની ચૂંટણીની અંદર ક્યાંક ને ક્યાંક ધારાસભ્ય તરીકે પણ ઊભા રહેવાના છે જયરાજભાઈ, અને ક્યાંક એમાં ફટકો પણ પડી શકે, પણ હવે મને નથી લાગતું કે એમાં ફટકો પડે. કેમ કે મિત્રો, જયરાજભાઈ બહાર આવી ગયા, જે કામ કરતા હતા એ કામ ફરીથી એ કરવા મળશે. કેમ કે આપણે સોશિયલ મીડિયામાં જોયું, ગમે એવું વાવાઝોડું આવતું હોય, ગમે એવી પરિસ્થિતિ હોય, કોઈના ઘરમાં કમાવાવાળું ન હોય તો એ લોકોને પણ ક્યાંક ને ક્યાંક મદદ કરતા હોય તો એ છે મિત્રો માયાભાઈ આહિરના દીકરા એટલે જયરાજભાઈ. હવે જયરાજભાઈને જ્યારે જેલમાંથી બહાર લાવ્યા ત્યારે આ ગાડીઓનો કાફલો તમે જુઓ, આ ગાડીઓનો કાફલો આવી ગયો અને જયરાજભાઈને એક સમર્થન આપવા માટે આવી ગયો કે સાહેબ, ગમે તેવી પરિસ્થિતિ હશે, ગમે તેવો એમ કહેવાય ને કે મુસીબત હશે, પણ તમારી સમાજ તમારી સાથે છે. અને એવી જ રીતે ક્યાંક ને ક્યાંક આ ગાડીઓનો કાફલો જોઈને તમે સમજી શકો ભાઈ કે જયરાજ આહિર જોડે કેટલા લોકો છે. આ તમે જોઈ લો ખાલી.